નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 11 તારીખ, 11મો મહિનો 2025ને આજનો વાર છે મંગળવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, આજે પણ સેમ કાલ જેવી જ આવક જોવા મળી રહી છે. પાલમાં પણ એટલી જ આવક જોવા મળી છે, ગુણીમાં પણ એટલી આવક જ જોવા મળી રહી છે. મિત્રો, હરાજીનું કામકાજ અત્યારે 2 નંબર 3 નંબરની ડૂમની વચારે પાલ ઉતરે છે, ત્યાંથી હરાજીનું કામકાજ ચાલુ થયું. તો ચાલો હરાજીમાં જઈએ, જાણે કેવા રહે છે આજના બજાર ભાવ. શું ભાવ છે મંજુ? 1181 રૂપિયાનો ભાવ છે. 1181 રૂપિયાનો ભાવ છે. 37 નંબર મગફળી છે, 1181 રૂપિયાનો ભાવ છે. 37 નંબરનો ભાવ છે, 1181 રૂપિયાનો ભાવ. 1181 રૂપિયાનો ભાવ છે. 1181 રૂપિયાનો ભાવ છે અને તમે જોઈ શકો છો ગીરના ચાર મગફળી છે, 1181 રૂપિયાનો ભાવ થયા છે આ માલના. 1166 રૂપિયાનો ભાવ છે. 1166 રૂપિયાનો ભાવ છે. 39 નંબર મગફળી છે, 1166. 1281 રૂપિયામાં વેચાણી છે. બિંદુ 66 નંબર મગફળી છે અને સારી ક્વોલિટીની મગફળી છે. 1281 રૂપિયાના ભાવ છે. બિંદુ 66 નંબર. 1100 રૂપિયાનો ભાવ છે. જે જેવીસ મગફળી છે, વરસાદની પલળી ગયેલી કાળા ફોતરાવાળી જેવી છે. 1100 રૂપિયાનો ભાવ થયા છે. 1100 રૂપિયાના ભાવ. 1201 રૂપિયાનો ભાવ છે. 1201 રૂપિયાનો ભાવ છે. મિત્રો, તમે જોઈ શકો છો ગિરનાર ચાર મગફળી છે. ગિરનાર ચાર મગફળી છે. 1221 રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો આ માલના 1221 રૂપિયામાં વેચાણું છે. 1200 કેટલું છે?
1181 રૂપિયાના ભાવ થયા છે. આ માલના 1181 રૂપિયાના ભાવ થયા છે. બિંદુ 66 નંબર મગફળી છે, 1181 રૂપિયાના ભાવ.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 62, 70, 75, 80, 85, 90, 95, 1200, 1205, 10 નાખું, 1210, 12 ને 10, 15, 20, 12 ને 20, 25, 30, 12 ને 30, 12 26માં લઈ જાય યોગેશ્વર.
1226 રૂપિયાનો ભાવ થયો છે. આ માલના 1226 રૂપિયાનો ભાવ થયો છે. ગિરનાર 4 મગફળી 1226 રૂપિયામાં વેચાણી છે.